टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. લોકોની આંખોમાં ધૂળ નાખનારા પંજાબના એક પાદરીનો વીડિયો અત્યારે આખા દેશમાં વાયરલ થઈ ગયો છે. સૌથી પહેલાં આ વીડિયો વિશે વાત કરીશું અને એના પછી આ પાદરીની કાળી સચ્ચાઈ વિશે વિગતે વાત કરીશું. આ વિડીયોમાં ખૂબ જ ગુસ્સે થયેલો પાદરી જોવા મળે છે. તે ગુસ્સામાં કેટલાક લોકો ઉપર વસ્તુઓ ફેંકે છે, તમાચા પણ મારે છે. એટલું જ નહીં, એ પછી તે એક મહિલા પર ગુસ્સે થઈ ગયો, જેના પછી તેણે આ મહિલા પર પુસ્તક ફેંક્યું, જેનાથી મહિલા ગુસ્સે થઈ ગઈ. આ પાદરીએ તેને તમાચો માર્યો, જેના પછી બીજા બધા લોકો વચ્ચે આવીને પાદરીને અટકાવવાનો પ્રયાસ કરે છે. આ પાદરીનું નામ છે બજિંદરસિંહ. આવી મારામારીનું કારણ હવે બહાર આવ્યું છે. એક યુવકે પોતાની બહેનને ચર્ચમાં આવતા રોકી હતી, જેનાથી બજિંદરને ગુસ્સો આવ્યો હતો. આ વીડિયો બજિંદરની ચંડીગઢ ઓફિસનો છે. બજિંદર પોતાને પૈગંબર તરીકે પણ ઓળખાવે છે. મોટા લોકોનું ધર્મ પરિવર્તન કરવા માટે તે જુદા જુદા નાટક કરાવે છે. જેમ કે કોઈ એકદમ સ્વસ્થ વ્યક્તિને મંચ પર લાવે, બતાવવામાં આવે કે તે ચાલી જ નથી શકતો. જો કે પાદરી તેને સ્પર્શ કરે કે પછી તરત જ તે ચાલવા લાગે. લોકો આવા ખોટા ચમત્કારને નમસ્કાર કરવા લાગે છે. ધીરે ધીરે આવા લોકો હિન્દુ કે શીખમાંથી ખ્રિસ્તી બની જાય છે. એટલે કે લોકોની અંધશ્રદ્ધાનો ગેરલાભ ઉઠાવીને તે આવા ખોટા નાટકો કરતો રહે છે. આ પાખંડી પાદરી હકીકતમાં એક રીઢો ગુનેગાર છે. તેની વિરુદ્ધ અનેક ગુનાઓ નોંધવામાં આવ્યા છે. જોકે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે, આવા અપરાધીઓને તે સાચવે છે, જેના કારણે ઉડતા પંજાબ હવે બિખરતા પંજાબ બની રહ્યું છે. તેની થોડીક હિસ્ટ્રી જાણીએ, એના પછી એના વ્યવહારની મિસ્ટ્રી ઉકેલાશે. બજિંદરસિંહ પંજાબના તેજપુરમાં ગ્લોરી એન્ડ વિઝડમ ચર્ચ ચલાવે છે. હરિયાણાના હિન્દુ જાટ પરિવારમાં સપ્ટેમ્બર 1982માં તેનો જન્મ થયો હતો. 2008માં એક મર્ડર કેસમાં તેને દોષિત ગણાવવામાં આવ્યો હતો. તેને જેલમાં પણ મોકલવામાં આવ્યો હતો. જેલમાં જ તે એક પાદરીને મળ્યો, જેના પછી તે ખ્રિસ્તી બની ગયો.
2012માં જેલમાંથી બહાર આવ્યા બાદ બજિંદર ચંડીગઢ અને જલંધરમાં પ્રાર્થના સભાઓ કરવા લાગ્યો. તે ઈસુ ખ્રિસ્તના નામે ચમત્કારિક સારવાર કરવા લાગ્યો. તે દાવો કરતો હતો કે તે ફૂંક મારે એટલે HIV જેવી બીમારીઓ પણ દૂર થઈ જાય છે. બજિંદર સિંહ તો પંજાબ અને બીજા રાજ્યોમાં પણ પોતાના ચર્ચની શાખાઓ શરૂ કરવા લાગ્યો હતો. ખાસ કરીને ગરીબ, બીમાર અને પછાત વર્ગના લોકોને તે સીધો ટાર્ગેટ કરે છે. તે સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરે છે. એ અલગ વાત છે કે સોશિયલ મીડિયા પર અત્યારે તેના મારામારીના વિડીયોથી લોકોએ તેનું ખરું સ્વરૂપ જોઈ લીધું છે. બજિંદર સોશિયલ મીડિયા પર ખૂબ જ પોપ્યુલર છે. યુટ્યુબ પર તેના 37.4 લાખ સબસ્ક્રાઈબર્સ છે, જ્યારે ઇન્સ્ટાગ્રામ પર તેના 11 લાખથી વધારે ફોલોઅર્સ છે. સોશિયલ મીડિયા પર તે ખોટા ચમત્કારના વિડીયો પોસ્ટ કરતો રહે છે. બજિંદર સૌથી પહેલાં જાણતો હતો કે કયા માણસની કઈ મજબૂરી છે, એટલે કે તેને રૂપિયાની જરૂર છે કે દવાની જરૂર છે. એ પછી તે લોકોની આવી નબળાઈનો ગેરલાભ ઉઠાવતો હતો. અનેક ફ્રોડ પાદરીઓની જેમ બજિંદર પણ અંધવિશ્વાસનો ફાયદો ઉઠાવે છે. તે ક્યારેક હવામાં ફૂંક મારીને, તો ક્યારેક બાઇબલ કે ક્રોસને સ્પર્શ કરીને, તો ક્યારેક વિચિત્ર વસ્તુઓનો ઉપયોગ કરીને દાવો કરે છે કે તે દૈવી શક્તિને પોતાની પાસે બોલાવી રહ્યો છે, જેનાથી બીમારીઓ દૂર થઈ જશે. આખો એક માહોલ ઊભો કરવામાં આવે છે, જબરદસ્ત સંગીત વાગે, લોકો પાસેથી ખોટી માહિતીઓ બોલાવડાવે. આ બધાનો એકમાત્ર હેતુ લોકોને ખ્રિસ્તી ધર્મમાં વટલાવવાનો હોય છે. આઘાતજનક વાત એ છે કે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાંથી અનેક લોકો બજિંદર સિંહને સપોર્ટ આપે છે. જોની લીવર, રાખી સાવંત, સોનિયા સિંઘે તો લોકોને અપીલ કરી છે કે તમે બજિંદરની પ્રાર્થના સભામાં જાઓ. એટલું જ નહીં, ચંડીગઢમાં યોજાયેલા બજિંદરના કાર્યક્રમમાં અરબાઝ ખાન, જયાપ્રદા, રઝા મુરાદ, તુષાર કપૂર સાથે જોવા મળ્યા હતા. એ રીતે ફિલ્મ હસ્તીઓમાં અંધવિશ્વાસ અને ધર્મ પરિવર્તન બંનેને પ્રોત્સાહન આપી રહ્યા છે. આ ધર્મગુરુ પર 2018માં બળાત્કારનો એક કેસ નોંધવામાં આવ્યો હતો. પંજાબના જીરાકપુરમાં આ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. પીડિતાએ આરોપ મૂક્યો હતો કે બજિંદરે 2017માં તેને વિદેશમાં લઈ જવાનું વચન આપ્યું, એના નામે તેને ફસાવી. એ પછી ચંડીગઢમાં બજિંદરે તેના પર આ પીડિતાનું શારીરિક શોષણ કર્યું હોવાનો આરોપ છે. બજિંદરે એનો વીડિયો પણ બનાવ્યો હતો. આ વિડીયોથી તે પીડિતાને ધમકી આપવા લાગ્યો હતો. બજિંદરને આ કેસમાં જામીન મળી ગયા હતા. આ કેસ કોર્ટ સમક્ષ હજુ પણ પેન્ડિંગ છે.
3જી માર્ચે મોહાલીની કોર્ટે આ કેસમાં બજિંદર અને એના બીજા લોકોની વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ ઇસ્યુ કર્યું હતું. 2023માં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે બજિંદરના ઘરે દરોડા પાડ્યા હતા. ડિપાર્ટમેન્ટને માહિતી મળી હતી કે બજિંદર વિદેશોમાંથી મોટા પ્રમાણમાં રૂપિયા મેળવે છે. બજિંદરની વિરુદ્ધ આ જ મહિનાની 1લી તારીખે પણ શારીરિક શોષણનો વધુ એક કેસ દાખલ કરવામાં આવ્યો હતો. પંજાબના કપૂરથલાની 22 વર્ષની એક યુવતીએ શારીરિક શોષણ સિવાય પીછો કરવાનો અને ધમકી આપવાનો પણ આરોપ મૂક્યો હતો. આ યુવતીએ ડિસેમ્બર 2017થી બજિંદરની પ્રાર્થના સભામાં જવાનું શરૂ કર્યું હતું. 2020 સુધીમાં તે આ પાદરીની ખાસ ટીમમાં સામેલ થઈ ગઈ હતી. બજિંદરે એના પછી તેનું શારીરિક શોષણ શરૂ કર્યું હતું. ઈસુ ખ્રિસ્તના નામે પાખંડ અને ધર્મ પરિવર્તનના આવો ખેલ બંધ થવો જોઈએ. દુઃખદ વાત એ છે કે આપણા દેશમાં કેટલાક ઢોંગી બિનસાંપ્રદાયિક પાર્ટીના નેતાઓ બજિંદર જેવા પાદરીઓને સપોર્ટ આપે છે, જેના કારણે જ ધર્મ પરિવર્તનનો ખેલ ચાલતો રહે છે. બીમારીઓને દૂર કરવાનો ઢોંગ કરનારો બજિંદર ભારત માટે એક મોટી બીમારી બની ચૂક્યો છે. આવા ભયાનક એક ખેલ પછી હવે કસ્ટડી માટેની જંગ વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.